નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 6 વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર 6 સજીવોના લક્ષણો અને નિવાસસ્થાનનું સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન કરીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવા માટે વિદ્યાર્થી મિત્રો તમને અમારી નમ્ર વિનંતી છે. તો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય સોલ્યુશનની અંદર પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન છે કે નિવાસ સ્થાને એટલે શું? તો જવાબ આવે છે વિદ્યાર્થી મિત્રો, વનસ્પતિ અને પ્રાણીઓ જે વિસ્તારમાં રહેતા હોય તો તેને તેનું નિવાસસ્થાન કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 2, રણમાં જીવન જીવવા માટે થોર કઈ રીતે અનુકૂલિત થયેલા હોય છે? તો રણમાં જીવન જીવવા માટે થોરના અનુકૂલનો નીચે મુજબ હોય છે. થોરની અંદર મિત્રો પાંદડા હોતા નથી, કાં તો ખૂબ નાના હોય છે અથવા તો તેના કાંટાના આકારમાં રહેલા હોય છે. તેઓ બાષ્પોત્સર્જન દ્વારા પર્ણોમાંથી ઓછું પાણી ગુમાવે છે. થોરની અંદર પ્રકાશ સંશ્લેષણ રીતે સામાન્ય રીતે પ્રકાંડ દ્વારા થાય છે અને જે વિદ્યાર્થી મિત્રો પાણીને જાળવી રાખવામાં મદદ કરે છે. થોરના મૂળ પાણીનું શોષણ કરવા માટે જમીનની અંદર ખૂબ ઊંડે સુધી જાય છે. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 3, ખાલી જગ્યા પૂરો. ચોક્કસ લક્ષણોની હાજરી કે જેના લીધે કોઈ વનસ્પતિ કે પ્રાણી કોઈ નિશ્ચિત નિવાસસ્થાનમાં જીવન જીવે છે તો તેને ખાલી જગ્યા કહે છે. તો તેને વિદ્યાર્થી મિત્રો અનુકૂલન કહેવામાં આવે છે. જમીન ઉપર રહેનારા પ્રાણીઓ કે જે વનસ્પતિના નિવાસસ્થાનને વિદ્યાર્થી મિત્રો ભૂનિવાસ કહેવામાં આવે છે. ત્યાર પછી સી, પાણીમાં રહેનારા પ્રાણીઓ કે વનસ્પતિના નિવાસસ્થાનને જલીય નિવાસસ્થાન કહેવામાં આવે છે. નંબર ડી, જમીન, પાણી અને હવા એ નિવાસસ્થાનના અજૈવિક ઘટકો છે. નંબર ઈ મિત્રો, આપણી આસપાસના બદલાવ કે જે આપણને પ્રતિભાવ આપવા પ્રેરે છે તેને ઉત્તેજના કહે છે. પ્રશ્ન નંબર 4, નીચેની યાદીમાં કઈ વસ્તુઓ નિર્જીવ છે? તો હળ, મશરૂમ, સીવવાનો સંચો, રેડિયો, હોડી, જળકુંભી, છોડ અને અળસિયું. તો મિત્રો આપણે નિર્જીવ વસ્તુમાં લખીશું હળ, સીવવાનો સંચો, રેડિયો અને હોડી. પ્રશ્ન નંબર 5, એવી નિર્જીવ વસ્તુઓના ઉદાહરણ આપો જે સજીવના કોઈ પણ બે લક્ષણો ધરાવતા હોય છે. તો વાદળ એ મિત્રો એક એવી નિર્જીવ વસ્તુ છે જે સજીવના બે લક્ષણો ધરાવે છે. તેના કદમાં વધારો પણ થાય છે અને હલનચલન પણ કરે છે. પ્રશ્ન નંબર 6, નીચેની યાદીમાં આપેલા નિર્જીવ વસ્તુઓમાંથી કઈ વસ્તુ ક્યારેય સજીવનો ભાગ પણ હતો? તો માખણ છે મિત્રો, ચામડું છે, ઊન, રસોઈનું તેલ, સફરજન અને રબર, આ બધા સજીવના ભાગ હતા. પ્રશ્ન નંબર 7, શા માટે ઘાસના મેદાનમાં રહેતા પ્રાણીઓ માટે જીવતા રહેવા માટે ખૂબ જ ઝડપથી મિત્રો ઝડપ જે અગત્યની છે સમજાવો.
સંકેત મિત્રો, ઘાસના મેદાનમાં પ્રાણીઓને છુપાવવા માટે વૃક્ષો કે અન્ય સ્થળો ખૂબ ઓછા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, ઘાસના મેદાનોની અંદર પ્રાણીઓને છુપાવવા માટે વૃક્ષ કે અન્ય સ્થળો ખૂબ જે છે મિત્રો ઓછા હોય છે. જ્યારે તેમના ઉપર હિંસક પ્રાણીઓ દ્વારા હુમલો થાય ત્યારે સુરક્ષિત સ્થળે પહોંચવા ખૂબ ઝડપથી દોડવું પડે છે. જો દોડે નહીં તો માર્યા જાય છે. માટે ઘાસના મેદાનમાં રહેતા પ્રાણીઓ માટે જીવતા રહેવા માટે ઝડપ ખૂબ ખૂબ જ વિદ્યાર્થી મિત્રો જરૂરી હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. જો તમને મારો આ વિડીયો ગમે છે તો લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં.